નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. દુશ્મન ન કરે એવું ભાણેજે કર્યું. મામાનું અપહરણ કરીને 53 લાખ લૂંટી લેનાર ભાણો નીકળ્યો. જી હા મિત્રો, અમદાવાદના રામોલમાંથી જમીન દલાલના અપહરણ અને લૂંટ કેસમાં આરોપી ભાણિયા સહિત છ આરોપીઓની રાજસ્થાનમાંથી રામોલ પોલીસે ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, અમદાવાદના રામોલના વસ્ત્રાલમાંથી એક જમીન દલાલ અપહરણ કરીને લૂંટના ગુનાને અંજામ આપવામાં આવ્યો હતો, જે અંગે રામોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. જી હા મિત્રો, વાત કરીએ તો ત્યારબાદ રામોલ પોલીસે સમગ્ર મામલે ભાણેજ સહિત છ આરોપીની ધરપકડ તમામ મુદ્દામાલ કબજે કર્યો છે. જો સમગ્ર બનાવટી વાત કરીએ તો ભાણાએ મામાના અપહરણ અને લૂંટના પ્લાન બનાવીને ઇનોવા લીધી અને ગુનાને અંજામ આપ્યો હોવાનું પોલીસે તપાસમાં સામે આવી છે. મામાનું અપહરણ કરીને સોના ચાંદીના દાગીના સહિત કુલ 53 લાખ લૂંટી લેનાર ભાણો જ હતો. જી હા મિત્રો, વાત કરીએ તો વટાવામાં રહેતા જમીન દલાલનું કામકાજ કરતા શખ્સનું અપહરણ કરીને રોકડ રૂપિયા અને સોના ચાંદીના દાગીના સહિત કુલ 53 લાખની લૂંટ ચલાવીને મામાનું અપહરણ કરનાર ભાણેજ સહિત છ આરોપી રામોલ પોલીસ સ્ટેશને રાજસ્થાનની પોલીસની મદદથી ઝડપી પાડ્યો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.